નમસ્કાર મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કોબી જેવા પાકની અંદર ખાસ પોલીસલ્ફેટનો ઉપયોગ કરવામાં આવે તો એની જે કાંઈ કેલ્શિયમ છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, પોટાશ છે, એની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરેપૂરી કરવા માટે ICL કંપનીનું જે પોલીસલ્ફેટ છે એ એક સક્ષમ ખાતર છે. મિત્રો, કોબીની અંદર જે કેલ્શિયમની ઉણપ જોવા મળે છે એ કયા ટાઈપની હોય છે એ હું તમને આજે બતાવું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ કોબીજની અંદર કેલ્શિયમની ઉણપ જોવા મળે છે. એનું વધારે જ્યારે ઇન્ફેક્શન હોય છે મિત્રો, ત્યારે ધીમે ધીમે આ રીતના પાન થતા જોવા મળે છે અને બસ આ ઉણપને દૂર કરવા માટે તમે ICL કંપનીનો 12-6-22 12% કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટવાળો જે ગ્રેડ છે એને પણ પાણી સાથે એક વીઘાની અંદર 2 કિલો અથવા એમ કહીએ કે એક એકરની અંદર 5 કિલો લેખે આપી શકો છો. તથા શરૂઆતમાં જ્યારે કોબીજનું વાવેતર કરતા હો ત્યારે પાયાની અંદર જ મિત્રો જો ICL કંપનીનું પાયા ખાતર ભેગું 7 pH વાળું પોલીસલ્ફેટ નાખવામાં આવે તો મિત્રો આવી સમસ્યાઓ આવતી નથી. અસ્તુ.